ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના ડાંગસિયા પરિવાર દ્વારા આ હસ્તકલાનું સંવર્ધન કરવામાં આવી રહ્યું છે. આ કળાને જીવંત રાખવામાં તેઓ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ડાંગલિયા વણાટ કળા એ ભારતની સમૃદ્ધ હસ્તકળા પરંપરાનો મહત્વપૂર્ણ ભાગ છે, જે તેની અનોખી ડિઝાઇન અને નિપુણતા માટે જાણીતી છે. પહેલાના જમાનામાં મોટાભાગની ભરવાડની સ્ત્રીઓ ઊનનો ટાંગલીઓ પહેરતી હતી. આ કળામાં પહેલાં ઊનનું કાપડ વાપરવામાં આવતું હતું, પરંતુ હવે કોટન તેમજ સિલ્કની મદદથી અવનવી વસ્તુ તૈયાર કરવામાં આવે છે. અત્યારે ટાંગલિયા વણાકના દુપટ્ટા, ડ્રેસ, સાડીએ લોકોમાં અનોખું આકર્ષણ ઊભું કર્યું છે. વર્ષ બે હજાર સાતમાં ગાંધીનગરની National Institute of Fashion Design નિફ્ટની મદદથી ટાંગલિયા હસ્તકળા સંગઠન ટાંગલિયા હેન્ડીક્રાફ્ટ એસોસિએશનની રચના કરવામાં આવી હતી અને નિફ્ટ દ્વારા કારીગરોને કૌશલ્ય તાલીમ આપવામાં આવી હતી. તદુપરાંત એનજીઓએ પણ આ કળાને પુનર્જીવિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આજે નિફ્ટ સાથે તેમજ સરકારની મદદથી લીલાબેન જેવા અનેક કારીગરોને બેંગલુરુ, કોલકાતા, ચેન્નાઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ સહિતના દેશ વિદેશમાં ખરીદારો મળી રહ્યા છે. આજે ટાંગલિયા કારીગરો આધુનિક સમયને અનુરૂપ તેમના ઉત્પાદનો બનાવી રહ્યા છે. આકર્ષક ડિઝાઇન સાથે સમયને અનુરૂપ ફેરફારના કારણે આજે ટાંગલિયાની બજારમાં માંગ પણ ઘણો વધારો થયો છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ માટેની જાહેરાત કરવામાં આવતા વઢવાણના લવજીભાઈ જેઓ આ કળાને જીવંત રાખવા માટે છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી કાર્ય કરી રહ્યા છે અને તેમની પસંદગી કરવામાં આવી છે, જેનાથી લવજીભાઈ અને તેમનો પરિવાર ખૂબ જ આનંદ અનુભવે છે. આ સાથે આગામી દિવસોમાં આ કળાને આગળ લાવવા માટે વધુ પ્રયત્ન કરવામાં આવશે અને આ પસંદગી થતાં અમને કામ કરવાની શક્તિ વધુ મળશે. સાથે એક નાના માણસના કામની કદર સરકાર દ્વારા કરવામાં આવી છે, તે મારા અને અમારા પરિવાર અને સમાજ માટે ખૂબ જ ગૌરવ બાબત છે તેમ લવજીભાઈએ જણાવ્યું હતું.
મારું નામ પરમાર હરજીવનભાઈ ભીખાભાઈ છે. હું ડાંગસિયા વસાહતમાં રહું છું અને લવજીભાઈ મારા કાકા છે ને એમને જ મને આ શીખડાયું છે અને હું ઓછામાં ઓછા ત્રીસ વર્ષથી આ કામ કરું છું. અત્યારે હાલ હું કુર્તી બનાવું છું, એમાં મને પાંચસો સાતસો રૂપિયાનું કામ થઈ જાય છે. આમાં છે દુપટ્ટા છે, શાલ છે, સાડી છે, ડ્રેસ છે, વગેરે વગેરે આઈટમ બનાવી છે. એક કુર્તી બનાવતા કમસે કમ દોઢ બે દિવસ થાય, સાડી બનાવતા સાત આઠ દિવસ થઈ જાય છે, દુપટ્ટો એક દિવસમાં થાય.
મારું નામ ચંદ્રિકાબેન દિનેશભાઈ પરમાર છે અને હું ટાંગલિયાનું કામ કરું છું અને વઢવાણ ગામ ડાંગસિયા સોસાયટીમાં રહું છું. હું સાત વર્ષથી કામ કરું છું. આમાં dress, sari, dupatta, stole, cushion cover એવું છસો સાતસો રૂપિયા મળી રહે છે. સમય તો લાગે છે, ત્રણ ચાર દિવસ તો થઈ જાય છે.
મારું નામ જીવુબેન લવજીભાઈ છે. અમે વઢવાણના રહેવાસી છીએ. વઢવાણમાં પણ અમે કામ કરવી છીએ.
અમને પણ આ કામ કરવાનો બહુ આનંદ છે. અમને પહેલાં ધીમે ધીમે કામ ચાલતું હતું, અત્યારથી સરકારમાં ગયું હોય તો અમારા કામનું વેલ્યુ વધી છે અને કામ ચાલી રહ્યું છે અને ઓળખ કરી છે અમને સરકારની ખૂબ ખૂબ આભાર. એવોર્ડ અમારા ઘરનાને મળ્યો, પહેલાં નેશનલ લેવલ મળ્યો. મને તો ખૂબ જ આનંદ લાગે. મારા છોકરાઓ, મારી વહુ, મારી ભાણી પણ આ કામ કરવા તૈયાર છે. ચાલીસ વર્ષથી તો અમે જ કરવી છે. પહેલાં ઊનમાં જ કરતા હતા, પછી ઊનમાં ધીમે ધીમે ડાઉન થયો, પછી એમને એવું લાગ્યું કંઈક નવીન કરવી, તો એમને કોટનમાં બનાવ્યો. કુર્તી બનાવી, શાલ બનાવી, દુપટ્ટા બનાવ્યા, સાડી બનાવી, સ્ટોલ બનાવ્યા. તો પછી એમને સરકારથી મેળામાં જવા માંડ્યા. અમે મેળામાંથી અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને અત્યારે અમારા માલની ખૂબ જ સરકારે કદર કરી છે અને અમારી સમાજના ઓળખ્યા છે અને અમે ખૂબ ખૂબ રાજી છીએ. અમારે.
મારું નામ પરમાર લવજીભાઈ નાગજીભાઈ છે. હું ટાંગલિયા વણાટ કામ કરું છું. ટાંગલિયા વણાટ કામ આજથી સાતસો વર્ષ જૂની એક લુપ્ત થતી કલા છે. આ કલા પહેલાં માલધારી લોકોમાં જ પહેરવેશ હતો, એટલે બહુ જ ઓછા પહેરવાવાળા થઈ ગયા, કામકાજ ઓછું થઈ ગયું. પછી જ્યારે જોયું કે દરેક કલાઓ બહાર નીકળી આવેલી હતી, કચ્છની કલા હતી, જામનગરની કલા હતી, બધા કલા હતી, પણ અમારે એક સુરેન્દ્રનગરની કલા એવી ક્યાંય નથી. અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં જ બને છે અને ડાંગસિયા સમાજમાં જ બને છે. એવી આ એક જ કલા છે. આ એક સાતસો વર્ષ જૂની યુનિક કલા છે અને એક જ ડાંગસિયા સમાજમાં બને છે. જેમાં મને સરકારશ્રી, ભારત સરકારશ્રી તરફથી મને શાલ બનાવવાનું, જે મેરીનો ઊનમાં શાલ બનાવવાનું કીધું, તો મને એમાં ઓગણીસો ને નેવુંની અંદર નેશનલ એવોર્ડ મળ્યો. પરંતુ અમારે કાયમી રોજગારી મળે એ હેતુથી અમે એને કોટનની અંદર લઈ ગયા, કોટન કોટન યાર્નમાં લઈ ગયા. કોટનમાંથી જે દાણો પાડીને ડિઝાઇન બનાવી અને ડ્રેસ મટીરિયલમાં જે આધુનિકમાં ડ્રેસ મટીરિયલમાં એ લીધું. વણકર સેવા કેન્દ્ર તરફથી પણ અમને માર્ગદર્શન આમાં મળેલું. ઓગણીસો ને સત્યાસીની અંદર આ ટાંગલિયા ડિઝાઇન અમે અહીંયા વ્યુઅર સર્વિસમાં એક બનાવેલી અને એ એ ડિઝાઇનથી અમને કીધું કે હવે તમે આની અંદર કોટન સિલ્કમાં તો તમે ઊનમાં તો બનાવ્યું, પણ હવે કોટનમાં બનાવો. પછી કોટનમાં પણ અમે એવા એવા સેમ્પલો બનાવ્યા કે જેથી કરીને આધુનિક જમાનામાં અમને એ વેચી શકીએ, અમારી રોજગારી ચાલી શકે એ પ્રમાણે અમે બનાવ્યા. આજે અમારી રોજગારી આની અંદર આ આધુનિક યુગમાં આધુનિક કલાથી આધુનિક કલાથી અમે જે ફેશન ડિઝાઇન તરીકે અમે જે ડિઝાઇન જે ટાંગલિયા ડિઝાઇન બનાવી એમાં અમને અત્યારે સારી એવી રોજગારી મળી રહી છે.
આની અંદર ઓછામાં ઓછા ચાલીસ વ્યક્તિઓ કામ કરે છે. દસ બાર લોકો તો મારા ઘરે જ કામ કરે છે, બાકીના તો આજુબાજુ ગામડામાં એ કામ કરે છે. જો એક કુર્તી બનાવો તો બે દિવસ થાય, જેની કિંમત ઓછામાં ઓછી પંદરસો રૂપિયા હોઈ શકે. પંદરસો રૂપિયાની કિંમતની એ બે દિવસમાં બને છે. જ્યારે એનાથી વધુ ડિઝાઇન હોય તો ત્રણ હજાર, ચાર હજારની કુર્તી પણ બની શકે. મને ખૂબ જ આનંદ થયો છે. એનાથી હું, અમારા કુટુંબીજનો, અમારા સમાજના લોકો, એસસી લોકો તેમજ ગુજરાત સરકાર, આ ગુજરાતના દરેક લોકોને આનંદ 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 અનુભવી રહ્યા.